પટોળાની ડિઝાઇનમાં આપને લૂઝ કપડું મળી જાય તો તો હા બેનો, આજે Shree Raj Saree તમારી માટે પટોળાની ડિઝાઇનમાં લૂઝ સાડી લઈને આવ્યા છે. અને સાડીની સાથે આપણે બોર્ડરનું કામ એ બહુ જોરદાર આપી દીધું છે. અને કલર કોમ્બિનેશનની વાત કરીએ ને તો છ કલર કોમ્બિનેશન એકદમ યુનિક કલર કોમ્બિનેશન આવી ગયા છે. આપણે એક પીસ ઓપન કરશું, એકદમ મસ્ત લાઇટ કલરના શેડ રહેવાના છે અને પટોળાની ડિઝાઇન અને એમાં બોર્ડર આપી દીધી છે, એટલે એકદમ ડિફરન્ટ સાડી છે અને એકદમ લુક વાઇઝ ડિફરન્ટ લાગશે. તમને બતાવું છું એક પીસ ઓપન કરી, બહુ જોરદાર છે. જો છે ને મસ્ત પટોળાની ડિઝાઇનમાં આપણે નીચે વણાકવાળી બોર્ડર રહેવાની છે. અને ફેબ્રિકની વાત કરીએ તો એકદમ લૂઝ કપડું છે, આરામથી તમારે પાટલી પડી જાય, પછી ડેઈલી પહેરવી હોય ને, આખો દી પહેરવી હોય ને તો આપણે ફૂલ કમ્ફર્ટેબલ રહ્યો ને એવી સાડી છે, એકદમ લૂઝ કપડામાં બોર્ડર વાળી સાડી અને પટોળાની ડિઝાઇન. અને જે તમે અત્યારે ઓપન કરું છો ને પીસ પર્પલ કલરનો, અને જો પે આમ દૂરથી તમને એમ જ લાગે આ કોટનની સાડી છે, પણ છે એકદમ લૂઝ કપડું અને પટોળાની ડિઝાઇન રહેવાની છે. અને એનો પલ્લુ બહુ મસ્ત આપી દીધો છે, ડાર્ક કલરનો પલ્લુ આપી દીધો છે. જુઓ તમે કેટલો મસ્ત ડાર્ક કલરમાં લાઇટ લાઇટ મહેંદી કલરની ડિઝાઇન છે, ડાર્ક કલરનો પલ્લુ આપી દીધો છે. અને આખી સાડી છે ને શેડિંગ કલરમાં છે, આપણે પર્પલ ડાર્ક અને લાઇટ શેડમાં રહેવાની છે. અને આપણે પટોળાની ડિઝાઇનમાં છે ને આપણે આ સેમ તો વસ્તુ આવે જ છે પટોળાની ડિઝાઇનમાં, પ્લસ એમાં આપણે બાંધણીની ડિઝાઇન બેસાડી છે એટલે બહુ મસ્ત સાડીનો લુક લાગે છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત સાડી છે, સોફ્ટ ફેબ્રિકમાં પટોળાની ડિઝાઇનમાં, એમાં પ્લસ આપણે બાંધણીની ડિઝાઇન આવે છે. એકદમ યુનિક સાડીનો કોન્સેપ્ટ બેહાડ્યો છે અને ડિઝાઇન એટલી ટોપ છે, એકદમ યુનિક ડિઝાઇન છે. તો જે બહેનોને આ ડિઝાઇન ને કલર કોમ્બિનેશન ગમે ને તો સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી જ લેજો. અને બોર્ડરની વાત મેં કરી હતી ને એમ એકદમ મસ્ત વણાકવાળી બોર્ડર, બોર્ડરથી સાડીનો લુક છે ને એકદમ હેવી આવી ગયો છે. સાડી છે ને એકદમ હેવી પહેરી હોય ને એવી લાગે, એકદમ સોફ્ટ કપડામાં. અને આ બોર્ડર છે ને બોર્ડર એકદમ બધી આખું ઝીણું બારીક કામ રહેવાનું છે બોર્ડરમાં આપણે, અને બધું છે ને વણાકનું કામ છે, ઉપર ચડવું કોઈ કામ નહીં આવે. તમને હું બોર્ડર પાછળની સાઈડ બતાવીશ, જુઓ તમે એટલી મસ્ત, અને બોર્ડર એકદમ લૂઝ આવશે અને આખી ફિનિશિંગ વાળી ને વણાકવાળી બોર્ડર રહેવાની. જો કેટલી જોરદાર લાગે છે ને પીસ, તો પીસ ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર નંબર આપે છે ને તો બુક કરાવી લેજો. પટોળામાં બોર્ડર વાળી સાડી પહેરી હોય ને તો બધા કરતા અલગ લાગે, બધાની વચ્ચે પહેરીને ગયા હોય ને તો પીસ ડિફરન્ટ લાગે. અને કલર શેડ કીધા એમ એકદમ લાઇટ કલરમાં છે આ પીસ અને એકદમ કૂણા માખણ જેવા કપડામાં છે. જુઓ તમે કેટલો મસ્ત પીસ લાગે છે, લાગે છે ને જોરદાર. તો બુક કરાવી લેજો, સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. અને જો એનું બ્લાઉઝ છે ને આખું ઓલ ઓવર છે ને આપણે પટોળું છે ને એટલે એનું બ્લાઉઝ પ્લેન આપ્યું છે, પ્લસ એમાં આપણે બે સાઈડ છે ને બોર્ડર આપી દીધી છે, નીચેની સાઈડ મોટી બોર્ડર અને ઉપરની સાઈડ નાની બોર્ડર. એટલે બ્લાઉઝ છે ને પ્લેન હોય ને તો આખું પટોળાનો લુક આવશે, જે આ બહુ મસ્ત લાગે છે. જો મને તો બહુ ગમી આ સાડી, તમને ગમી તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી જ લેજો. એકદમ લૂઝ કપડામાં પટોળાનો કોન્સેપ્ટ, અને જે પહેરાતા છે ને કોટનની પહેરી હોય ને એવી લાગે, અને બોર્ડર આવે ને એટલે એમાં કંઈ ઘટે જ નહીં. હવે આપણે એના કલર જોશું. કલર મેચિંગ બહુ જોરદાર રહેવાના છે, બધા લાઇટ શેડમાં આવી રીતના જ રહેવાના છે, જે યુનિક કલર આવી ગયા છે આ વખતે. આવા તમને કંઈ જોવાય નહીં મળે, એટલા મસ્ત કલર કોમ્બિનેશન છે. જોવો તમે છે ને મસ્ત એકદમ.
એકદમ ડિફરન્ટ કલર છે બધા. સ્કાય બ્લુ કલરમાં છે, આખો મસ્ત પીસ છે. અને આ પિંક ઉપર છે, ગાજરી કલર ઉપર છે. જુઓ તમે, છે ને મસ્ત કલર, બધા શેડિંગ કલર રહેવાના છે. અને જેવું આપણે છે ને ડાર્ક કલર છે ને એવું સેમ આપણે બ્લાઉઝ આવી જવાનું છે. જો આમાં ડાર્ક કલર આ છે, આમાં ડાર્ક કલર આ છે, એટલે પલ્લુ સેમ એવો આવશે અને બ્લાઉઝ આપણે એવું મસ્ત આવશે. કલર કોમ્બિનેશન મસ્ત છે અને સાડી છે ને એકદમ બહુ મસ્ત આવી ગઈ છે. બોર્ડર વાળી સાડીમાં પટોળાની ડિઝાઇન હોય એટલે બહુ મસ્ત લુક વાઇઝ છે ને એકદમ હેવી લાગે. તમે જોઈ શકો છો મહેંદી કલરનો પીસ એ બહુ મસ્ત રહેવાના છે. કલર કોમ્બિનેશન બહુ જોરદાર છે આમાં, એકદમ યુનિક ડિઝાઇન અને યુનિક કલર છે બધા. આવા શેડ છે ને ઓછા જોવા મળે, એકદમ આવી યુનિક ડિઝાઇન હોય ને એમાં જ જોવા મળે. તમે જોઈ શકો છો બહુ મસ્ત છે. રાણી પીચ કલરમાં બહુ મસ્ત કલર કોમ્બિનેશન છે. જુઓ તમે, બધા કલર એટલા ડિફરન્ટ છે. કોઈ પણ કલર ગમતો હોય ને સ્ક્રીનશોટ પાડતા જ જજો, કારણ કે બહુ જોરદાર કલર કોમ્બિનેશન સાથે એકદમ મસ્ત પટોળાની ડિઝાઇન આવી ગઈ છે. જો તમે ગ્રે ઉપર કેટલો મસ્ત પીસ લાગે છે, ડાર્ક ગ્રે લાઇટ ગ્રેમાં બહુ મસ્ત કલર કોમ્બિનેશન છે. જો જે કલર ગમતો હોય ને સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. કલર કોમ્બિનેશન તો જોરદાર જ છે, પણ સાડીનો લુક એકદમ યુનિક જ છે. તો જો પટોળાની પેટર્નમાં એકદમ મસ્ત યુનિક બોર્ડર સાથે અને એકદમ મસ્ત હેવી પલ્લુ સાથે જુઓ તમે કેટલો મસ્ત લુક આવે છે. એકદમ હેવી પલ્લુ છે ને, એકદમ પહેરા તો એકદમ કોટન લાગે ને એવી સાડીનો કોન્સેપ્ટ છે. તો જે કલર ગમ્યો હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ લાઇક ન કરી ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.